જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Maruti Eeco ગાડી જોઈ રહ્યા છો. આ eeco વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. મોડલ બે હજાર એકવીસના મોડલની આ eeco ગાડી ચાર લાખને નેવું હજારમાં આપવાની છે, તો વિડીયો પૂરો જોજા, બધી જ માહિતી તમને મળી રહે છે. વન ઓનર eeco છે, એક જ માલિકે ચલાવેલી આ eeco ગાડી છે. મોડલ બે હજાર એકવીસના મોડલની આ eeco કાર પ્લસ સીએનજીની અંદર તમને આ eeco જોવા મળશે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ eeco વેચવાની છે. ફૂલ જવાબદારી, એન્જિન પાવરફુલ, પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને eeco જોવા મળશે. કિંમત ચાર લાખને નેવું હજાર આ ઇકોની કિંમત છે. તેમાં તમને હજી ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી, તેમાં તમને હજી ફેરફાર કરી આપશે એવું આ ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી આડત્રીસ હજાર કિલોમીટર ચાલેલી છે. વીમો પણ શરૂ છે. ફૂલ જવાબદારી સાથે આ eeco વેચવાની છે. ક્યાંય તમને સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી, કંપની કલર, ટાયર સારા. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. આ eeco ગાડીમાં તમને ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે, તેમજ આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી છે એવું આ ગાડીના માલિક જણાવે છે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ ગાડીવાળા ભાઈનો નંબર તમને મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર નવ્વાણું જીરો પિસ્તાલીસ બોતેર જીરો બત્રીસ આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડી તમને eeco ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર જામનગર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. જો મિત્રો તમારે પણ કોઈ વાહન વેચવા હોય તો તેની જાહેરાત આપણે કરી આપશું. ડિસ્ક્રિપ્શનમાં તમને મારો વોટ્સએપ નંબર મળી રહેશે, તમે તેને પર ફોટા મોકલી દેવા, આપણે જાહેરાત કરી આપશું. આપણે જાહેરાતનો કોઈ પણ ચાર્જ લેતા નથી.